નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચૌદ છ બે હજાર ચોવીસ વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચ ભાવ ચારસો સિત્તેરથી ઊંચ ભાવ પાંચસો ને એકાવન રૂપિયા, ચણા બારસો સિત્તેરથી તેરસો છેતાલીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો સુડતાલીસ. તુવેરની વાત કરીએ તો બે હજારથી ચોવીસો ને ચોત્રીસ રૂપિયા, અડદ અઢારસોથી ઓગણીસો ને ઓગણીસ, સિંગફાડા તેરસોથી પંદરસો ઓગણીસ, મગફળી જાડી નવસો પચાસથી બારસો પાંચ, ધાણા અગિયારસોથી ચૌદસો ત્રીસ, સોયાબીન આઠસો વીસથી નવસો તેતાલીસ, તલ બાવીસોથી છવ્વીસો ને દસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર નવસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો ને દસ, જુવાર ચારસોથી પાંચસો દસ, મગ પંદરસોથી અઢારસો ચુમ્મોતેર, તલકાળા બાવીસો બાવીસથી ઓગણત્રીસો ને ચોસઠ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસોથી ઊંચો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, મગ બારસોથી સત્તરસો પાંચ, અડદ અઢારસો પંદરથી અઢારસો ને પંચાવન, ઘઉં ચારસો પચાસથી પાંચસો ઓગણત્રીસ, ચણા અગિયારસોથી તેરસો છવ્વીસ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો પંચ્યાસી, મગફળી જાડી એક હજારથી અગિયારસો પંચ્યાસી, અજમો ચોવીસોથી ત્રણ હજાર ને નેવું, એરંડા એક હજારથી એક હજાર નવ્વાણું. તુવેરની વાત કરીએ તો પંદરસોથી સત્તરસો એંસી, ડુંગળીની વાત કરીએ તો એકસો સિત્તેર રૂપિયાથી છસો ને પાંચ રૂપિયા. ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચોવીસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા, લસણ છસો એંસીથી એકત્રીસો સિત્તેર, તલી ત્રેવીસોથી પચીસો ને વીસ, ધાણા એક હજારથી તેરસો સિત્તેર. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને બ્યાસી રૂપિયા, તલ સફેદ સત્તરસો પચાસથી છવ્વીસો રૂપિયા, તલ કાળા અઠ્ઠાવીસો પંદરથી અઠ્ઠાવીસો ને પંદર, ઘઉં ચારસો એંસીથી પાંચસો એકત્રીસ, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો ચોસઠ, ચણા એક હજાર એંસીથી તેરસો પંચાવન. તુવેરની વાત કરીએ તો અઢારસોથી ત્રેવીસો રૂપિયા, મગફળી જાડી સાતસો પચાસથી બારસો વીસ, મરચાં અગિયારસોથી અઢારસો ને દસ, સોયાબીન આઠસો પચીસથી આઠસો ત્રેપન.
ધાણા છસોથી બારસો પચાસ, મેથી નવસોથી અગિયારસો એંસી. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. વરિયાળી અગિયારસો પચાસથી સત્તરસો પંદર, રાઈ આઠસોથી તેરસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો સોળથી ઊંચો ભાવ છસો ને વીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો દસથી છસો છપ્પન, કપાસ અગિયારસો એકથી ચૌદસો એકસાઠ, મગફળી ઝીણી નવસો એકવીસથી તેરસો છ્યાસી, મગફળી જાડી આઠસો એકાવનથી ચૌદસો એકત્રીસ, કલંજી ઓગણીસો એકથી આડત્રીસો એકવીસ, એરંડા આઠસો એકથી અગિયારસો ને સોળ, તલકાળા બાવીસો એકથી બત્રીસો ને એક, તલ અઢારસો એક્યાસીથી છવ્વીસો ને એક. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ છત્રીસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને એકસઠ રૂપિયા. ધાણા આઠસો એકાવનથી સત્તરસો એકાવન, ધાણી નવસો એકાવનથી બાવીસો ને એક, મકાઈ ચારસો એકત્રીસથી ચારસો એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો છપ્પન રૂપિયાથી પાંચસો ને છેતાલીસ રૂપિયા, ચણા એક હજાર એકાવનથી તેરસો છત્રીસ, અડદ અગિયારસો એકાવનથી ઓગણીસો ને એકાવન, મગ તેરસો એકથી સત્તરસો એકવીસ. તુવેરની વાત કરીએ તો એક હજાર અગિયારથી બાવીસો ને એકોતેર રૂપિયા, સોયાબીન આઠસો એકથી નવસો એક, વાલ પાંચસો અગિયારથી સોળસો એક, રાઈ અગિયારસો એકાણુંથી બારસો એકતાલીસ, ચણા સફેદ તેરસો અગિયારથી બાવીસો ને એકત્રીસ, રાયડો નવસો એક્યાસીથી એક હજાર એક, લસણ એક હજાર એકાણુંથી બત્રીસો ને એકાવન, વટાણા અગિયારસો એકથી અગિયારસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.